આજે બારમી મે એટલે કે વિશ્વ નર્સિંગ ડેની સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે નર્સો દ્વારા દર્દીઓની સેવા કરી ઉજવણી કરાઈ હતી. ત્યારે મસ્કતિ ધર્માર્થ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ દ્વારા કેક પણ કાપવામાં આવ્યો હતો. હાલ કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે ત્યારે આજે બારમી મે એટલે કે આજે વિશ્વ નર્સિંગ ડેની દુનિયાભરમાં ઉજવણી કરાઈ છે. તો સુરતમાં પણ નર્સિંગ સ્ટાફ દ્વારા વિશ્વ નર્સિંગ ડેની ઉજવણી કરાઈ હતી. ત્યારે સુરતના રાજમાર્ગ ખાતે આવેલા મસ્કતિ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ દ્વારા નર્સિંગ ડેની ઉજવણી કરવામાં આવી હતી અને સાથે નર્સિંગ સ્ટાફ દ્વારા કેક કાપવામાં પણ આવી હતી અને ત્યારબાદ દર્દીઓને સારવાર સાથે તંદુરસ્તી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
ફ્લોરેન્સ નાઇટિંગલનો જન્મદિવસ છે એટલે અમે નર્સિંગ ડે તરીકે એને ઉજવીએ છીએ. આજે બસોમી જન્મજયંતિ છે.
કઈ રીતની ઉજવણી કરવામાં આવી છે?
અમે કેક કાપીને અને સેલિબ્રેટ કરીએ છીએ દર વખતે અને એના જે રૂલ રેગ્યુલેશન છે તે અમે ફોલો કરીએ છીએ.
અત્યારે જે આ કોરોના મહામારી ચાલી રહી છે ત્યારે દર્દીઓને નર્સિંગ નર્સો દ્વારા અને નર્સિંગ સ્ટાફ દ્વારા કેવી સેવા પૂરી પાડવામાં આવે?
અમે રાત દિવસ એ લોકોની સેવા કરીએ છીએ. અમે અમારું હેલ્થ નથી જોતા, પરંતુ પેશન્ટની કન્ડિશન જોઈને અમે ટોટલી બધી જ સેવાઓ એની પૂરી પાડીએ છીએ. ફેમિલી મેમ્બર્સ તરીકે અમે એ લોકોને સેવા પૂરી પાડીએ છીએ.
જ્યારે આ દુનિયાની અંદર coronavirus ફેલાવે છે ત્યારે પોતાના પરિવારને પણ મૂકીને સેવા કરવાનું જે પ્રાધાન્ય મળે છે, તો તેનો અનુભવ કેવો રહે છે?
અમારા અનુભવ સરસ રહ્યા છે અને અમે કોઈ દિવસ આમ વિચાર્યું નથી કે અમારું ફેમિલી ઘરે છે, અમે નાના છોકરાઓને મૂકીને પણ અમે આવ્યા છીએ એમ. પહેલી પ્રાયોરિટી અમે નર્સિંગને આપી છે, અમારી સેવાને આપી છે એમ. એટલે ફ્લોરેન્સ નાઇટિંગલના જે રૂલ્સ હતા તે અમે અત્યારે પણ ફોલો કરીએ છીએ એમ.
મસ્કતિ હોસ્પિટલમાં નર્સિંગ ડેની કેક કાપી ઉજવણી કરાઈ હતી અને દર્દીઓને મળતી સારવાર અને પોતાની ફરજ બજાવી કોરોના કાળમાં વિશ્વના તમામ લોકો તંદુરસ્તી મેળવે તે શુભેચ્છા પણ પાઠવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.